લગ્ન કરવા છે રાજા અને રાણીની જેમ કે પછી ખોવાઈ જવું છે પેલેસની શાન અને પ્રકૃતિ સાથે? તો આજે જ બુક કરો તમારો સ્ટે અથવા તમારી ઇવેન્ટ balarampalace.com પરથી.
નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું પાયલ અને ચોમાસું જે છે જેમ જેમ ધીરે ધીરે આગળ વધી રહ્યું છે એમ એની તીવ્રતા પણ વધતી જઈ રહી છે. 140 જેટલા તાલુકાઓમાં સારો એવો વરસાદ પડ્યો છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સવારથી જ રાજકોટમાં પણ સારો એવો વરસાદ પડી રહ્યો છે અને આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ સારો વરસાદ છે. પહેલાં વિંડીના માધ્યમથી જોઈએ અને પછી હવામાન વિભાગની આગાહી પણ જોઈએ, કારણ કે હવામાન વિભાગે આજે ઘણા બધા વિસ્તારોમાં યલો એલર્ટ આપેલું છે. 29 તારીખની સ્થિતિ જોઈએ તો આજે સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે અને સાથે જ હવામાન વિભાગનું માનીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ સારો એવો વરસાદ પડવાનો છે. આજ સવારથી જ સૌરાષ્ટ્રના મોટા મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડવાની શરૂઆત થઈ ગઈ છે અને ધીરે ધીરે જેમ જેમ દિવસ આગળ વધશે એમ સાર્વત્રિક વરસાદ ગુજરાતને મળવાનો છે. 30 તારીખની સ્થિતિ જોઈએ તો દરિયાકાંઠાના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની સંભાવના અત્યારે દેખાઈ રહી છે. બાકી ક્યાંય જ વરસાદ નથી દેખાઈ રહ્યો. ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડશે. સાંજ સુધીમાં એ પણ આખા ગુજરાતને કવર કરતો વરસાદ પડવાનો છે. જે સાયક્લોનિક સિસ્ટમ આપણે જે કહેવાય એ બની હતી, એ સિસ્ટમ જેમ જેમ ધીરે ધીરે આગળ વધી એની અસર ગુજરાત પર થઈ. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ અત્યારે આજની સ્થિતિમાં જોઈએ 29 તારીખની સ્થિતિમાં તો આ બાજુ કરાચી તરફ એ આગળ વધી હતી અને એના કારણે કચ્છના વિસ્તારમાં અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ દેખાયો આપણને અને હજુ પણ આખું અઠવાડિયું વરસાદ પડી શકે છે એવું હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે આખું અઠવાડિયું સારો વરસાદ પડશે. જુલાઈની જે શરૂઆત છે ત્યારે પણ સારો વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગ શું કહે છે એ પણ જોઈએ, કયા વિસ્તારોમાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો 29 તારીખે મોટાભાગના વિસ્તારોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારે વરસાદ પડી શકે છે, પણ છૂટાછવાયા સ્થળો પર પડશે. બધી જ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ નહીં પડે. ક્યાં ભારે વરસાદ પડવાનો છે તો બનાસકાંઠામાં, કચ્છમાં, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ આ વિસ્તારોમાં તો ભારે વરસાદ પડવાનો જ છે. સાથે જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડશે અને આણંદમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. 30 તારીખની સ્થિતિ જોઈએ તો વરસાદ થોડો ઓછો થઈ ગયો છે, એટલે ઓછા જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાનો છે. ક્યાં ભારે વરસાદ પડવાનો છે તો પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને દીવમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું એવું માનવું છે કે દક્ષિણ ગુજરાતમાં એટલો ભારે વરસાદ પડવાનો છે કે ત્યાં પૂર આવી શકે તેવી સંભાવના છે. પહેલી તારીખની સ્થિતિ, પાછો વરસાદ ઓછો એટલે ઓછા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ક્યાં ભારે વરસાદ પડશે તો જુનાગઢ, ગીર સોમનાથ અને આ બાજુ મધ્ય ગુજરાતના ભાગોમાં દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદ પડવાનો છે. દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાનો છે. એટલે પહેલી તારીખની સ્થિતિ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં તો ભારે વરસાદ પડવાનો જ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવનાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં જે ચોમાસું છે, એક તરફ જેમ આપણે વાત કરી હતી કે અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની છે, એવી રીતના બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બની હતી. એ સિસ્ટમ પણ હવે જ્યારે ધીરે ધીરે મધ્યપ્રદેશમાં પહોંચી તો એની અસર ગુજરાત પર થઈ અને આ અઠવાડિયું છે, આખું અઠવાડિયું વરસાદ લઈને આવવાનું છે. દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રના ભાગોમાં સારો એવો વરસાદ, નોંધપાત્ર વરસાદ નોંધાવાનો છે આ અઠવાડિયામાં. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત બધા જ લોકોનું એવું માનવું છે કે જે વાવણી લાયક વરસાદની આપણે રાહ જોઈ રહ્યા હતા એ વરસાદ હવે થવાનો છે. અત્યાર સુધી આપણે રાહ જોઈ રહ્યા હતા કે છૂટો છવાયો જે અલગ અલગ જગ્યાએ વરસાદ પડે છે એની જગ્યાએ જે ચોમાસાનો વરસાદ કહેવાય, જે સતત પડતો હોય વરસાદ, એ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને જુલાઈનું જે પહેલું અઠવાડિયું છે એ આખા અઠવાડિયામાં એવો વરસાદ રહેવાનો છે. હવામાન વિભાગ શું કહે છે, કે આ યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, કયા વિસ્તારોમાં અતિથી અતિ ભારે વરસાદ પડી શકે છે એ સાંભળીએ.
वाले दिनों के लिए जो गुजराती स्टेट के लिए फोरकास्ट दिया जा रहा है, वो आज की बात करेंगे तो आज के लिए सूरत, नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली के लिए वेरी हैवी रेनफॉल की वार्निंग है, साथ में ऑरेंज अलर्ट जारी है। और जिन डिस्ट्रिक्ट में हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के बनासकांठा, सबरकांठा, अरावली, आनंद, पंचमहल, दाहोद, महिसागर, बड़ोदरा, छोटा उदयपुर, नर्मदा, भरूच और तापी हैं, जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है। और सौराष्ट्र रीजन की बात करेंगे तो सौराष्ट्र रीजन के लिए आज के लिए हैवी रेनफॉल की वार्निंग है। और जो डिस्ट्रिक्ट हैं जहां पर हैवी रेनफॉल की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट हैं राजकोट, जामनगर, पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, मोरबी, द्वारका, गिर सोमनाथ, बोटा, कच्छ और दीव है, जहां पर हैवी रेनफॉल की वार्निंग है। और आज और कल के लिए थंडरस्टॉर्म की वार्निंग है पूरे गुजरात स्टेट के लिए।